નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal farm. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 5 અને હવે ખેડૂત મિત્રો વાવાઝોડુ આવે છે. વાવાઝોડુ ને વરસાદ બંને વસ્તુ આવે છે. એક બાજુ મોસમ ચાલુ છે. આવી લગભગ મીડિયાના માધ્યમથી વાતો સાંભળી છે, તમે કોઈના મોઢેથી સાંભળી છે અને ખેડૂતોને તો ડર પણ લાગતો હોય છે. તો ખેડૂત મિત્રો, શું છે આ હકીકત? તેમને જે શક્તિ વાવાઝોડુ નામ આપવામાં આવેલું છે એવી પણ અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. લગભગ ને મોઢેથી તમે એ જ સાંભળ્યું હશે કે ભાઈ વાવાઝોડુ આવે છે અને જોરદાર પવન ને વરસાદ ને બહુ આવે છે અને નુકસાની પણ થાય. પણ ખેડૂત મિત્રો, હકીકત શું છે તેમના વિશેની આપણે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને તમામ ખેડૂતને ખબર પડે કે હકીકત શું છે. પણ ખરેખર ખેડૂત મિત્રો, જે આપણે વરસાદ વિશેની 28 તારીખથી 2 તારીખ સુધીની જે વરસાદની પરિસ્થિતિ છે તેમના વિશે વાત કરી હતી, તે પ્રમાણે વરસાદ પણ પડ્યો છે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રથી માંડીને પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી, મધ્ય ગુજરાત સુધી વરસાદ જોવા મળેલો છે અને જે આપણે ધાર્યો તો એના કરતાં પણ વધારે વરસાદ જોવા મળ્યો છે અને એનાથી ખેડૂતોને નુકસાન પણ થયું છે અને ફાયદો પણ થયો છે, બંને લાભ થયા છે, બરાબર. પણ ખેડૂત મિત્રો, જે અગાઉ વહેલી વાવેતર કરેલી મગફળી હતી તેમાં નુકસાની પણ જોવા મળી છે અને અટાણે જે કંઈ લીગલી વાવણીની મગફળીના વાવેતર હતા અને ટૂંકી મુદતે પાકતી કોઈ જાતો હતી તે પણ ઉપાડવાનો સમય હતો અને લાંબી મુદતે પાકતી મગફળી હતી તેને હજી 15 દિવસની વાર હતી, એને પિયતની જરૂર હતી અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પિયતની ઘટ હતી અને પાણીની પણ ઘટ હતી, એટલે પાણી પણ થઈ ગયા છે અને અમુકને નુકસાની ને અમુકને ફાયદો, બંને વસ્તુ જોવા મળી છે. પણ હવે ખરેખર મિત્રો, જે આજે મારે તમને વાત એ કરવી છે કે જે આપણે વરસાદી સિસ્ટમ જે આપણી પરથી પસાર થઈ છે એ આપણે 28 તારીખથી ગુજરાત ઉપર આવી છે અને ગુજરાત ઉપર આવતા આવતા પેલી બીજી તારીખથી જે આપણે સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તાર ઉપરથી પસાર થઈ અને દ્વારકા સુધી ગઈ છે અને દ્વારકાથી દરિયાની અંદર પ્રવેશ કરી અને થોડી ઘણી પાકિસ્તાન તરફ પણ આગળ વધી અને તે પછીથી પાછી સોમનાથ તરફ હાલતી થઈ અને સોમનાથ તરફ હાલતી થતાં થતાં દરિયાની અંદર આગળ વધતી ગઈ પશ્ચિમ દિશા તરફ અને તે ઓમાન તરફ પહોંચી ગઈ છે ખેડૂત મિત્રો. અને ઓમાનની પાસે પૂગ્યા પછી જે સિસ્ટમ હતી એ ડિપ્રેશનને ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં ગઈ અને વાવાઝોડામાં પરિવર્તિત થઈ છે, બરાબર. પણ ખેડૂત મિત્રો, એ હવામાનનો દરિયાની અંદર અનુકૂળ આવતા વાવાઝોડુ બન્યું છે અને એનું નામ શક્તિની પણ સખતી નામ આપવામાં આવ્યું છે. એટલે એ વાવાઝોડુ છે એ ત્યાં અત્યારે ઓમાનની પાસે નજીકના દરિયામાં છે અત્યારે હાલમાં, અને ત્યાંથી પાછું પૂર્વ તરફ આગળ ગતિ કરે છે, એટલે કે આપણે સૌરાષ્ટ્ર તરફ આગળ ગતિ કરે છે. પણ વાવાઝોડુ બન્યું છે તે વાત પણ સાચી છે ખેડૂત મિત્રો, અને વાવાઝોડુ આપણે ગુજરાત તરફ આવે છે એ વાત પણ સાચી છે. પણ એમાં કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. તે વાવાઝોડુ ત્યાંથી બની અને થોડુંક સ્ટ્રોંગ વાવાઝોડુ બનીને આગળ વધે છે અને સોમનાથથી ઘણું દૂર રહેતા પાછું દરિયાની અંદર વિખેરાઈ જાય છે. એટલે ખેડૂત મિત્રો, કોઈને ડરવાની જરૂર નથી કે ગભરાવાની જરૂર નથી કે વાવાઝોડુ આવશે, નુકસાની થશે. ઘણા સેટેલાઇટોના માધ્યમથી અને ફોરકાસ્ટ મોડલોમાં આપણે જોતા હોય છે. અત્યારે તો મીડિયાના માધ્યમથી આપણે સાંભળીએ છીએ અને લગભગ એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે એટલે તમામ ખેડૂતો પણ જોતા હોય છે. અને પણ એની પર ખાસ નિરીક્ષણ કરતા આપણે ખાસ ન આવડતું હોય તો એને હિસાબે આપણે એની ખાસ પૂરું પ્રિડિક્શન ન કરી શકતા હોય અને આવવાનું છે કે તે શું પરિસ્થિતિ રહેશે એ આપણે પણ પૂરો ખ્યાલ ન મેળવી શકતા હોય. પણ ખેડૂત મિત્રો, એમાં કોઈને ગભરાવાની જરૂર નથી અને આપણે એમાં ખાસ કરીને એવું કહી શકીએ કે લગભગ આપણે આવવાના સૌરાષ્ટ્ર ઉપર, ગુજરાત ઉપર આવવાના કોઈ ચાન્સ દેખાતા જ નથી અને એવા કોઈ એને પરિબળો સપોર્ટ કરે એવી કોઈ શક્યતા નથી. પણ ખેડૂત મિત્રો, વાવાઝોડુ બનશે અને આવશે એ 100%, પણ સોમનાથથી થોડું ઘણું દૂર રહેતા વિખેરાઈ જાય છે અને દરિયામાં દરિયામાં સમેટાઈ જાય છે. એટલે તેના વિશે કોઈ ડર ન રાખવો અને ખેતીકામના જે કંઈ આપણે આયોજન કરેલા હોય તેમાં આપણે અડચણરૂપ વરસાદ થાય એવી શક્યતાઓ છે. કયો? તો કે 6, 7 અને 8 તારીખ, બરાબર આ 2 થી 3 દિવસ વરસાદ પડવાની શક્યતાઓ છે. અને એ નોર્મલ એવો આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી આમ પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી એક તરફ લંબાય એવી શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોમાં પણ ઇંચથી 1 ઇંચ જેવો, અડધો ઇંચથી 1 ઇંચ જેવો વરસાદ પડે અમુક વિસ્તારોની અંદર. લાગત માનો નહીં કે 2 તાલુકામાં કે 3 તાલુકામાં એક સરખો જોવા ન મળે, 2 ગામમાં હોય તો 2 ગામમાં ન પણ હોય, નોર્મલ એવો વરસાદ થવાની શક્યતાઓ છે. એટલે કોઈ ખાસ એવું ડરીને ન રહેવું કે આપણે આ વરસાદ આવવાનો છે તો હવે ખેતીકામ બંધ રાખવાનું છે. ખેતીકામ આપણે જે રાબેતા મુજબ હાલતું હોય તે હાંકવું પડે એમ જ છે. આ વર્ષે થોડુંક મગફળીની અંદર નુકસાન વધારે છે. જે આપણે કથીરી નામની જીવાત આવે છે એ લાંબો સમય એટેક કરવાથી અત્યારે જે આપણે મગફળીની પાક અવસ્થાએ આવવાની હોય એના કરતાં વહેલી મગફળીઓ આપણે પાકી ગઈ છે અને દોડવાએ પાક નથી આવ્યો અને ડારું વળી ગયું છે. એટલે એને હિસાબે થોડુંક મગફળીની અંદર ડારામાં વધારે નુકસાન છે ખેડૂત મિત્રો. અને જે આપણે રીગલી સમય પ્રમાણે મગફળી પાકતી એના કરતાં 10-15 દિવસો જે લાંબી મુદતે પાકતી મગફળીઓમાં અટાણે વહેલી નુકસાની છે, એટલે એમાં ખેડૂત મિત્રો આ વર્ષે પૂરો પાક આવે એમ નથી. તો તેમના વિશે થોડીક આપણે કાળજી લેવી પડશે અને ખાસ ધ્યાન આપજો કે આપણે ડારું ઉપરથી સુકાઈ જાય અને દોડવો બધો જમીનની અંદર ન રહી જાય, તેમના વિશે સંપૂર્ણ કાળજી લેજો ખેડૂત મિત્રો. આ જે વરસાદ છે એ 7 અને 8 તારીખ 2 દિવસ છે અને 9 તારીખ પછીથી વાતાવરણ એકદમ ખુલ્લું થતું જશે અને તડકા પણ જોવા મળશે અને વાતાવરણ ખુલ્લું છે એટલે કોઈ મોટી વરસાદોની કંઈ શક્યતાઓ પાછળના રાઉન્ડમાં દેખાતી નથી. એટલે ખેડૂત મિત્રો, આપણે જે રાબેતા મુજબ જે કંઈ ખેતીકામ હાલતા હોય તેમાં તકેદારી રાખવાની છે અને આપણો સારો અને દાણો બંને બસે ને એ જ આપણે ખ્યાલ રાખવાનો છે. નહીંતર આપણે ખેતીની અંદર જો પૂરતું ધ્યાન નહીં આપીએ અને વરસાદની અપડેટ ઉપર જો નજર રાખશું તો આપણે જે ચારો છે તે પણ બગડશે અને દોડવો પણ જમીનની અંદર રહી જાય. તેના માટે આપણે એક ખાસ ખ્યાલ રાખવાનો છે ખેડૂત મિત્રો. આ હતી વરસાદ બાબતની આપણે માહિતી ખેડૂત મિત્રો. આમ તે સિવાય બીજી કોઈ હું એમ કહું કે જો અપડેટોની જરૂર પડશે અને વરસાદની શક્યતાઓ દેખાશે તો અમે તમને અગાઉથી વિડીયોના માધ્યમથી જણાવશું ખેડૂત મિત્રો. બાકી આ ખોટી અફવાઓ અને ખોટા મેસેજોથી દૂર રહેવાનું છે અને જે કંઈ આપણે ખેતીકામ રાબેતા મુજબ હાલતા હોય તેમાં આપણે અત્યારે હવે મોસમનો સમય છે, દિવાળી નજીક આવી ગઈ છે, એને આપણે પૂરતું ધ્યાન રાખવાનું છે બસ ખેડૂત.